તમે ખુલાસાની વાત કરો છો અને ખુલાસો કરવો હોય તો હું અત્યારે જ તમને ચેલેન્જ આપું છું, 14મી ઓગસ્ટે ધરમપુર આવીને ખુલાસો કરો. ભૂપેન્દ્રભાઈની સરકારની વાત કરો તો ભૂપેન્દ્રભાઈને કહ્યું કે આવીને ખુલાસો કરે, આદિવાસી સમાજને શ્વેતપત્ર આપે, ત્યારે અમારું આંદોલન અટકશે.
ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે, પરંતુ congress પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે.
Par Tapi riverlink પ્રોજેક્ટના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલે આંદોલન કરવાની જાહેરાત કર્યા બાદ રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય અનંત પટેલે આગામી 14 ઓગસ્ટે વલસાડના ધરમપુર ખાતે એક મોટા રેલીનું આયોજન કરવાની જાહેરાત કરી છે, જે બાદ હવે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આની અસર એ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં પણ જોવા મળી. ગઈકાલે એટલે કે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ હતો. ભારતીય જનતા પાર્ટી અને congress દ્વારા વિવિધ આદિવાસી વિસ્તારોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લામાં વિજય પટેલ ભાજપના ધારાસભ્યની ઉપસ્થિતિમાં આદિવાસી સમાજનો કાર્યક્રમ હતો, જેમાં વિજય પટેલે કહ્યું કે પાર તાપી riverlink પ્રોજેક્ટને લઈને અગાઉ 2022માં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલેથી લઈને CR પાટીલે જાહેરાત કરી દીધી છે, આ પ્રોજેક્ટ સ્થગિત કરવાની જાહેરાત કરી દીધી છે. તેમ છતાં કોંગ્રેસના નેતાઓએ આદિવાસી સમાજને ભરમાવે છે અને તેમણે એમ પણ કહ્યું છે કે congress અનંત પટેલ જે રીતની વાત કરે છે કે લોકસભામાં ડીપીઆર રજૂ થયો છે, પરંતુ લોકસભામાં આવો કોઈ પણ ડીપીઆર રજૂ કરવામાં આવતો નથી. આ જે તે વિભાગમાં પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે છે અને જે તે વિભાગમાં ચર્ચા થાય છે. સંસદમાં માત્ર એક સાંસદે પૂછેલા સવાલનો જવાબ આપ્યો હતો. એક સાંસદે એવો સવાલ પૂછ્યો હતો કે દેશભરમાં જળાશયોની શું સ્થિતિ છે અને ડેમોની શું સ્થિતિ છે, જેના જવાબમાં CR પાટીલે, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે તેના જવાબમાં માત્ર ઉત્તર આપ્યો હતો. ડીપીઆર પ્રોજેક્ટની વિગત કે એવી કોઈ વાત એ રજૂ કરી નથી. સાંભળીએ વિજય પટેલે શું કહ્યું.
પાછો તો પાછો ડેમ આવ્યો, પાછો જતો રહ્યો. 20માં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવી ત્યારે ડેમ પાછો જતો રહ્યો. હમણાં પાછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવી, 2022માં બી ડેમ આવ્યો, જતો રહ્યો. હમણાં પાછી જિલ્લા તાલુકાની ચૂંટણી આવી, પાછો ડેમ આવ્યો, હમણાં પાછા ડેમ આવ્યો. મિત્રો, એને મારે કહેવાનું છે કે આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આજના જળ સંપત્તિ વિભાગના કેન્દ્ર સરકારના મંત્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ CR Patil સાહેબે 2022ની અંદર જાહેરાત કરી છે કે એવા આપણે કોઈ મોટા ડેમો બાંધવાના નથી. આ ડેમો અને હમણાં પાછા ડેમની વાત આવે છે. મારે તો કહેવાનું છે એમને, અને પાછી રજૂઆત કેવી કરી છે કે લોકસભાની અંદર આ ડેમને આ par tapi narmada લિંકની ચર્ચા થઈ ગઈ, પાટીલ સાહેબે લોકસભાની અંદર આ મૂકી દીધો. તો આવું બધું કાંઈ ન હોય, કોઈ બી ડીપીઆર રજૂ કરવાના હોય ને લોકસભામાં કે રાજ્યસભામાં નથી એ થતો, એ તો જે તે વિભાગ હોય ને એ વિભાગમાં ડીપીઆર એ થતો હોય છે. ત્યારે આ લોકો કે લોકસભામાં રજૂઆત કરે. મિત્રો, આની હકીકત એમ છે કે સાંસદે રાજ્યસભાની અંદર પ્રશ્ન પૂછ્યો હતો કે ભારત દેશની અંદર નદીઓ જોડવાનો જે પ્રોજેક્ટ છે એ હાલની સ્થિતિએ કયા સ્તર પર છે, એના જવાબમાં રાજ્યના જળશક્તિ મંત્રાલયના મંત્રીએ જવાબ આપ્યો છે કે આ યોજના, આ પ્રોજેક્ટ હતા અને જે જે યોજનાની અંદર જે ડીપીઆર બન્યા છે તો એમાં સામે લખેલું છે ડીપીઆર કમ્પ્લીટ, અને જે જગ્યાએ રાજ્ય સરકાર સાથે સંમતિ લેવડાવી છે તો એની વસ્તુ થઈ છે, અને જે જગ્યાએ કેટલો લાભ થવાનો છે, કોઈ જગ્યાએ વીજળીનું ઉત્પાદન કરવાનું છે, કોઈ જગ્યાએ સિંચાઈનું પાણી આપવાનું છે, કોઈ જગ્યાએ પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવાનો છે, એવો વિવિધ ડિટેલ એની અંદર આવે છે. એ જે વસ્તુ છે વેબસાઇટની અંદર આપશો તો ભણેલા ગણેલા મિત્રો છે, એ વેબસાઇટની અંદર માત્ર par tapi narmada link લખેલ છે, એમાં કોઈ ડિટેલ લખેલી નથી કે આ પ્રોજેક્ટ કરવાનો છે કે નથી કરવાનો. આ સ્થગિત થયેલો પ્રોજેક્ટ.
ભાજપના ધારાસભ્ય વિજય પટેલના આ નિવેદન બાદ અનંત પટેલનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય અનંત પટેલે વાત કરી છે કે 2022માં પણ જ્યારે નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી સંસદમાં, ત્યાર પછી જ આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારે ફરી અમને એવા એંધાણ આવી રહ્યા છે કે આ મુદ્દે હવે ફરી પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ ગમે ત્યાં રજૂ કરાયો હોય, પરંતુ આ પ્રોજેક્ટ જો ફરી શરૂ થાય તેના વિરુદ્ધમાં હવે આંદોલન આરપારની લડાઈ યોજાવાની છે. અને જો સરકાર પર આદિવાસી સમાજને વિશ્વાસ નથી અને જો એવું જ હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે CR Patil એ 14 ઓગસ્ટે જે સંઘર્ષ સમિતિની રેલી યોજાવાની છે ધરમપુર ખાતે, એ રેલીમાં કાર્યક્રમમાં આવીને સ્પષ્ટતા કરે અને જાહેરાત કરે કે આવો કોઈ પ્રોજેક્ટ એ થવાનો નથી, કારણ કે આદિવાસી સમાજના લોકોને એ સરકાર પર વિશ્વાસ નથી તેવો આરોપ તેમણે લગાવ્યો છે. જેના કારણે જ 14 ઓગસ્ટે થવાનું આંદોલન કહેતા કે રેલી પણ એ યથાવત રહેવાની છે અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આમાં જોડાશે. જો સરકારે કોઈ પણ સ્પષ્ટતા કરવી હોય તો આ કાર્યક્રમમાં આવીને સ્પષ્ટતા કરવી જોઈએ તેવી તેમણે વાત કરી છે.
જય આદિવાસી, જય જોહાર. આજે જે રીતે વિશ્વ આદિવાસી દિવસે ડાંગના ધારાસભ્યે જે વાત કરી છે એ વાતના માટે હું કહું છું, દર વખતે ઇલેક્શન આવે અને ડેમ આવે એ વાત એમની વાત છે. ગયા વખતે પણ નિર્મલા સીતારમણજીએ બજેટ સત્રમાં લોકસભામાં વાત મૂકી, પછી જ અમે અમારું આંદોલન ચાલુ કર્યું હતું. અને ગયા વખતે એમણે એવી વાત કરી કે દર વખતે ચૂંટણી આવે ને ડેમ આવે, તો લોકસભાના ઇલેક્શન વખતે તો ચૂંટણી નહીં આવેલી હતી. અને અત્યારે ડેમની વાત કરો, ડેમની વાતનો ડીપીઆર લોકસભામાં પ્રશ્નોત્તરીમાં આવ્યું, શેમાં આવ્યું એની મને ખબર નથી, પણ ડીપીઆરની વાત લોકસભામાં કરી છે તો આનો ખુલાસો સાંસદે કરવો જોઈએ અથવા જળ મંત્રાલયના મંત્રીએ કરવો જોઈએ. તમે ખુલાસાની વાત કરો છો અને ખુલાસો કરવો હોય તો હું અત્યારે જ તમને ચેલેન્જ આપું છું, 14મી ઓગસ્ટે ધરમપુર આવીને ખુલાસો કરો. 14મી ઓગસ્ટે આદિવાસી સમાજના લોકો ડેમના વિરોધમાં ડેમ સંઘર્ષ સમિતિ, par-tapi narmada riverlink સંઘર્ષ સમિતિ જે આંદોલન કરવા જઈ રહી છે એમાં ખુલાસો કરો. ખોટી વાત કરીને લોકોને ભરમાવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. અમે આ વખતે આરપારની લડાઈ લડવાના છે. અને તમે ભૂપેન્દ્રભાઈની સરકારની વાત કરો તો ભૂપેન્દ્રભાઈને કહ્યું કે આવીને ખુલાસો કરે, આદિવાસી સમાજને શ્વેતપત્ર આપે, ત્યારે અમારું આંદોલન અટકશે. લડેંગે, જીતેંગે.
આ મામલે હવે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું નિવેદન પણ સામે આવ્યું છે. નવસારીમાં નવનિર્મિત કમલમના કાર્યાલય જે બની રહ્યું છે ત્યાં એક પેડ મા કે નામ નામનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં CR પાટીલે જણાવ્યું છે કે આ મામલે અગાઉ પણ સરકારે સ્પષ્ટતા કરી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું છે અને જે સંસદમાં ડીપીઆર રજૂઆત કરવાની તુષાર ચૌધરી જે કોંગ્રેસના ધારાસભ્ય છે અને કોંગ્રેસના અન્ય નેતાઓ લોકોને ભરમાવી રહ્યા છે, પણ આવી કોઈ યોજના લાગુ કરવાની સરકારની એ જાહેરાત નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કહ્યું છે કે લોકોના હિત, આદિવાસી સમાજના હિતોને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ પ્રોજેક્ટ કે કોઈ પણ કામ એ કરવા તેમણે પણ બાંહેધરી આપેલી છે અને આવો કોઈ પણ પ્રોજેક્ટ એ સરકાર કરવાની નથી તેવી તેમણે સ્પષ્ટતા કરી છે. CR પાટીલે એમ પણ કહ્યું છે કે ડીપીઆર એ સંસદમાં રજૂ નથી થતો. તુષાર ચૌધરી પર પ્રહાર કરતા તેમણે કહ્યું છે કે તેઓ તો જૂના નેતા છે, અગાઉ સાંસદ પણ રહી ચૂક્યા છે, તો તેમણે ખબર હોવી જોઈએ કે ડીપીઆર એ સંસદમાં રજૂ થતો નથી, જે તે વિભાગનો આ મામલો છે. અને તેમણે એમ પણ કહ્યું છે કે કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની કોઈ પણ યોજના નથી કે આ પ્રોજેક્ટ એ લાગુ કરવામાં આવે, પરંતુ કોંગ્રેસને કોઈ મુદ્દા નથી મળતા, તેથી જાણી જોઈને છંછેડે છે આ મુદ્દાને અને આદિવાસી સમાજને ઉશ્કેરવાનો આરોપ CR પાટીલે લગાવ્યો છે.
કેટલાક વર્ષો પહેલાં માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામજીએ par tapi narmada યોજનાની જાહેરાત બજેટમાં કરી હતી, પરંતુ આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણી પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને સુરત સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતના એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે par tapi narmada yojana ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી. અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી, આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે. પરંતુ congress પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે. મારી આપ સૌના માધ્યમથી આદિવાસી ભાઈ બહેનોને વિનંતી પણ છે અને એમને ખાતરી આપવા માગું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ તમારા હિત વિરુદ્ધનો ક્યારેય નહીં કરીએ. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ આ જ પ્રકારની સૂચના હોય છે અને એ જ પ્રકારનું એમને કાર્ય પણ રહ્યું છે. ફરીથી એમને નિશ્ચિંત રહેવા માટે અને આવા કોંગ્રેસના જે આગેવાનો છે, જે ગેરસમજો ફેલાવી રહ્યા છે, એનાથી દૂર રહેવા માટે અને એમને ઓળખી લેવા માટે મારી વિનંતી છે.
par-tapi riverlink યોજનાને લઈને રાજનીતિ હાલ તો ગરમાયેલી છે. ધારાસભ્ય અનંત પટેલથી લઈને વિજય પટેલથી લઈને કેન્દ્રીય મંત્રી CR પાટીલની પણ આ મુદ્દે સ્પષ્ટતા આવી છે. તો આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. શું આગામી 14 ઓગસ્ટે યોજાનારો કાર્યક્રમ યથાવત રહે છે કે અનંત પટેલનું આ અંગે CR Patil કેન્દ્રીય જળશક્તિ મંત્રીનું નિવેદન સામે આવ્યા બાદ અનંત પટેલની શું પ્રતિક્રિયા રહે છે તે પણ જોવાનું રહ્યું. આવા જ વીડિયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ધન્યવાદ.